જૂનાગઢ સોમનાથ હાઈવે પર વંથલીના પુલ પાસે ત્રિપલ સવાર બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. આજ સાંજના છ વાગ્યા આસપાસ એક ત્રિપલ સવાર બાઇક અને કાર વંથલીથી કેશોદ તરફ જઈ રહેલ હોય ત્યારે બાઇક ચાલક કોઈ કારણોસર બાઇકનો કાબુ ગુમાવતા કારની પાછળની સાઈડ અથડાતા બાઇક સવાર બંને યુવાનો અને બાળક ફંગોળાઈ જતા આ ત્રણેય બાઇક સવારને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. જોકે સદનસીબે બાળકને કોઈ મોટી ઈજાઓ પહોંચી ન હતી, પરંતુ બાઇકના સ્પેર પાર્ટ્સ નોખા થઈ ગયા હતા. બાઇકને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, ત્યારે આસપાસના દુકાનદારો સહિત બધા લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા.
શું આપ કાન, નાક, ગળાને લગતી તમામ સમસ્યાઓથી પરેશાન છો? તો હવે નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. કેશોદ શહેરમાં આવેલા વેદાંત હોસ્પિટલની એક મુલાકાત આપની સમસ્યાઓનો લાવશે કાયમી સમાધાન. જ્યાં કાન, નાક, ગળાના તમામ રોગોનું દૂરબીન તથા માઇક્રોસ્કોપ વડે નિદાન તથા સારવાર તેમજ ચહેરાનો લકવો, ચક્કર આવવા, નાકમાંથી લોહી નીકળવું તથા મોઢા અને ગળાનું કેન્સરના નિદાનની સુવિધા રહેશે ઉપલબ્ધ. વેદાંત હોસ્પિટલ, બીજો માળ, વિનાયક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.